કાલે રવિવારે ગુજરાતમાં એક પછી એક એમ ત્રણ અકસ્માતની ઘટના સામે આવી છે. સાવરકુંડલામાં કારે બે બાઇકને ઉડાડતા બંને લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બારડોલીમાં ઓવરટેક કરવા જતા બાઇક ટ્રક નીચે ઘૂસી જતા એકનું મોત થયું છે. આ બંને ઘટના પછી સુરેન્દ્રનગરના ધાંગધ્રા રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં ત્રણ મિત્રોને કાળ ભેટી જતા ત્રણેયના પરિવાર પર આભ ફાટી પડ્યું છે. મળતી વિગત મુજબ હાઈવે પર ટ્રક ચાલકે ત્રણ મિત્રોને અડફેટે લેતા તેમના ઘટના સ્થળે મોત થયા છે. પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી છે. ટ્રક ચાલકે ફૂલ સ્પીડમાં ટ્રક ચલાવીને બાઇકને ઉલાળી હતી. આ ઘટનામાં ટ્રક ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો છે, જેમાં ત્રણ મિત્રોને ઘટના સ્થળે મોત થયા છે. ટ્રક ચાલક અકસ્માત કરીને ફરાર થઈ જતા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ટ્રક અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. તો ત્રણ મિત્રો રાત્રે દુધરેજ નજીક જતા હતા, ત્યાં સામેથી આવતા ટ્રકે ટક્કર મારી હતી અને તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા. એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ યુવકોને સારવાર મળે તે પહેલાં તેમના મોત થયા હતા. ઘટનાને લઈ પરિવારમાં તેમજ મિત્ર વર્તુળમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસે પરિવારના સભ્યોનો સંપર્ક પણ કર્યો છે. ત્યારે આ ઘટનામાં પોલીસે અલગ અલગ રસ્તાના સીસીટીવી પણ તપાસ માટે લીધા છે અને ટ્રક ચાલક કઈ દિશામાં ફરાર થયો તેની પણ તપાસ હાથ ધરી છે. ત્રણ મિત્રોના મૃતદેહને પીએમ માટે ખસેડાયા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.